નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ રાજકોટથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે રાજકોટમાં ફાયરિંગની ઘટના બની, ઘાયલ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજકોટમાં ફાયરિંગની ઘટના બની છે. ગોંડલના ત્યારે દુધાવર ગામની શેડા બાબતે પાડોશી વચ્ચે બબાલ થતાં ચોટાણામાં ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. વધુ જણાવી દઈએ કે કોળી ઠાકોર દિવસ ત્યારે નિગમના પૂર્વ ચેરમેન ભૂપતભાઈ ડાભી ભાઈના ત્યારે જોટામાંથી કર્યું ફાયરિંગ. ફાયરિંગ બાદ બોધર ત્યારે પદાર્થ હુમલા કર્યા હતા. હુમલામાં સામા પક્ષને ત્યારે મિત્રો ઈજા પહોંચતા રાજકોટ ખસેડાયો છે. દીપકભાઈ ડાભી ત્યારે પર હુમલો કર્યા થતાં ફાયરિંગ થયું હોવાનું ત્યારે ચર્ચા છે. તો ગોંડલ પોલીસે ત્યારે મિત્રો તપાસ આદરી છે. જી આ મિત્રો, અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.